નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ની વિજ્ઞાન વિષયની જે દ્વિતીય પરીક્ષા છે તે દ્વિતીય પરીક્ષાનું ધોરણ 9નું વિજ્ઞાન વિષયનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તમારી જે દ્વિતીય પરીક્ષા છે તેના માટેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તમારા માટે લઈને આવ્યા છીએ, જે કુલ 50 ગુણનું પ્રશ્નપત્ર છે, જેનો સમય છે કુલ 2 કલાકનો. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જ્યાંથી જઈ અને તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ એકદમ ફ્રીમાં મેળવી શકો છો, કોઈ પણ ચાર્જ તેનો નથી. તમે અહીંયા જોઈ શકો છો કે બધા જ વિષયની પીડીએફ માટે અહીંયા ક્લિક કરો તો આ જે પીડીએફ છે એના ઉપર તમે ક્લિક કરી અને અહીંયાથી તમે બધા જ વિષયની પીડીએફ પણ મેળવી શકશો. મિત્રો, નીચે આપેલા પ્રશ્નોને આશરે 10થી 20 શબ્દોમાં ઉત્તર લખો એવું આપણને કહ્યું છે. તો પહેલો સવાલ, આયન તત્વની સંજ્ઞા કઈ છે? ચાર વિકલ્પો આપણને આપ્યા છે, તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, Fe. બીજું, કઈ પેશી પૂરક પેશી તરીકે આધાર આપવાનું કાર્ય કરે છે? તો જવાબ આવશે મૃદુતક. ત્યાર પછી ત્રીજું, નીચે આપેલી આકૃતિ પરથી કહો કે જમીન ઉપર કયો પદાર્થ ઓછું દબાણ લગાડશે, પદાર્થ એ કે પદાર્થ બી? તો જવાબ આવશે પદાર્થ બી. ચોથું, વાહનનું સ્પીડોમીટર કઈ ભૌતિક રાશિનું માપન દર્શાવે છે? તો જવાબ આવશે ઝડપ. પાંચમું, ખાલી જગ્યાને સૂકો બરફ કહે છે? તો જવાબ આવશે ઘન CO2. વધુ પડતા પવનમાં કપડાં ઝડપથી સુકાઈ જાય છે? તો જવાબ આવશે ખરું. ત્યાર પછી સાતમું, વિભાગ 1. તો એને વિભાગ 1ને આપણે વિભાગ બી સાથે જોડવાનું છે. તો અહીંયા સર્વપ્રથમ આપણને પૂછે નિયમિત વર્તુળમય ગતિ, તો એને જોડીશું વિકલ્પ બી, અચળ ઝડપ સાથે. બીજું છે નિયમિત ગતિ, તો એને આપણે જોડીશું વિકલ્પ સી, અચળ વેગ સાથે. આઠમું, ચંદ્રની સપાટી પર પદાર્થનું વજન 6 ન્યૂટન હોય તો પૃથ્વીની સપાટી ઉપર તેનું વજન કેટલું થાય? તો જવાબ આવશે 36 ન્યૂટન. નવમું, પદાર્થનું વજન કયા સાધનથી માપી શકાય છે? તો જવાબ આવશે સ્પ્રિંગ કાંટાથી. દસમું, નાક અને કાન અસ્થિકોષોથી બનેલા છે, હા કે ના? તો જવાબ આવશે ના. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક વિષયની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી જોઈએ વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નોના આશરે 40થી 50 શબ્દોમાં માંગ્યા મુજબ ટૂંકમાં ઉત્તર લખો. પ્રત્યેકના 2 ગુણ છે, કુલ 16 માર્ક્સનો પ્રશ્ન છે. એમાં જોઈએ 11મું, NaOHનું આણ્વીય દળ શોધો. તો અહીંયા તમને દાખલો આખો ગણીને દર્શાવવામાં આવેલો છે, જવાબ આવશે 14 U. ત્યાર પછી તેના અથવામાં આપણને કહ્યું છે કે CO2નું આણ્વીય દળ શોધો. તો 1 કૌંસમાં સીનું પરમાણ્વીય દળ પ્લસ 2 કૌંસમાં ઓનું પરમાણ્વીય દળ, તો 1 કૌંસમાં 12 વત્તા 2 કૌંસમાં 16 એટલે 12 વત્તા 36, તો જવાબ આવશે 44 યુ.
ત્યાર પછી 12મું, ઘન અવસ્થાના ગુણધર્મો જણાવો. તો તેમને નિશ્ચિત દળ, કદ અને આકાર હોય છે. આંતરાણવીય અંતર ટૂંકા હોય છે. આંતરાણવીય બળ પ્રબળ હોય છે. તેમના ઘટક કણો પરમાણુ, અણુ અથવા તો આયનને નિશ્ચિત સ્થાન હોય છે અને તેમની મધ્ય સ્થિતિની આસપાસ દોલન કરે છે. તે સંકોચનીય અને દ્રઢ હોય છે. ત્યાર પછી 13મો સવાલ, મિશ્રણ એટલે શું? ઉદાહરણ આપો. તો બે અથવા વધારે પ્રકારના શુદ્ધ તત્વો અથવા તો સંયોજનો કોઈપણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા પદાર્થને મિશ્રણ કહે છે. દાખલા તરીકે દૂધ એ પાણી, ચરબી અને પ્રોટીનનું મિશ્રણ છે. દરિયાનું પાણી એ ખનિજો અને માટીનું મિશ્રણ છે. મિશ્રણ એકથી વધુ પદાર્થોનું બનેલું હોય છે. આ પદાર્થોનું પ્રમાણ નિશ્ચિત હોવું જરૂરી નથી. મિશ્રણમાં મિશ્ર થયેલા પદાર્થો પોતાના મૂળભૂત ગુણધર્મો જાળવી રાખે છે. ચાલો, તેના અથવામાં આપણે જોઈએ 13મો સવાલ કે કલીલ દ્રાવણ કોને કહે છે? તો જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થ એ દ્રાવ્ય એટલે કે વિક્ષેપણ માધ્યમમાં વિક્ષેપિત અવસ્થામાં તરતા હોય છે તેવા દ્રાવણને કલીલમય દ્રાવણ અથવા તો સોલ કહે છે. કલીલ એક વિષમાંગી પ્રણાલી હોય છે. કલીલમય દ્રાવણના ઘટક કણો તરીકે વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમ હોય છે. દાખલા તરીકે દૂધ, વાદળ, ધુમાડો, ધુમ્મસ વગેરે. ત્યાર પછી 14મો સવાલ, બહુપરમાણવીય આયન એટલે શું? ઉદાહરણ આપો. તો પરમાણુઓનો સમૂહ કે જે આયનની માફક વર્તે છે તેને બહુપરમાણવીય આયન કહે છે, અથવા તો એક કરતાં વધુ પરમાણુ ધરાવતા આયનને બહુપરમાણવીય આયન કહે છે. ઉદાહરણ આપણને અહીંયા આપેલા છે. પહેલું છે એમોનિયમ આયન, ત્યાર પછી છે સલ્ફેટ આયન, ફોસ્ફેટ આયન અને કાર્બોનેટ આયન. ત્યાર પછી આપણે જોઈએ 15મો સવાલ. અહીંયા કહ્યું છે કે થોમ્સનના પરમાણુ નમૂનાની મર્યાદાઓ જણાવો. તો થોમ્સનનો પરમાણુય નમૂનો નીચેના કારણોસર સ્વીકૃતિ પામ્યો નહીં. થોમ્સને પરમાણ્વીય નમૂનામાં ઘન અને ઋણ વીજભારોની ગોઠવણી સાચી દર્શાવી ન હતી, કારણ કે વિરુદ્ધ વીજભાર એકબીજાને આકર્ષી એકબીજામાં ભળી જવા જોઈએ. થોમ્સને દર્શાવેલ ગોઠવણી જુદા જુદા તત્વોના અલગ અલગ રાસાયણિક ગુણધર્મ સમજાવી શકતી ન હતી. અન્ય વૈજ્ઞાનિકો દ્વારા થયેલા પ્રયોગના પરિણામો થોમસના પરમાણ્વીય નમૂનો સમજાવી શક્યા નહીં. ત્યાર પછી 16મો સવાલ, તફાવત આપો અસ્થિ અને કાસ્થિ. તો તે ધન, બરડ અને અસ્થિસ્થાપક હોય છે. તે ધન, આંશિક રીતે કઠણ અને સ્થિતિસ્થાપક હોય છે. અસ્થિમાં જોઈએ બીજો મુદ્દો, તો તેના પેશીકોષોને અસ્થિકોષો કહે છે. કાસ્થિ, તો તેના પેશીકોષોને કાસ્થિકોષો કહે છે. અસ્થિ તેના આધારક દ્રવ્યમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ વધારે પ્રમાણમાં હોય છે. કાસ્થિ તો તેનું આધારક દ્રવ્ય મુખ્યત્વે પ્રોટીન અને શર્કરાનું બનેલું છે. અસ્થિ તે હાડપિંજરનું નિર્માણ કરી શરીરને આકાર આપે છે, પરંતુ ઉપરાંત શરીરના મુખ્ય અંગોને આધાર આપે છે. કાસ્થિ તે અસ્થિઓના સાંધાઓને લીસા બનાવે છે. અસ્થિ તે અસ્થિને વાળી શકાતા નથી અને કાસ્થિ તો કેટલાક કાસ્થિને વાળી શકાય છે. તેના અથવામાં આપણે જોઈએ 16મો સવાલ, વેગમાન એટલે શું? તેનું સૂત્ર અને એસઆઈ એકમ લખો. તો પદાર્થના દળ અને વેગના ગુણનફળને વેગમાન કહે છે. પી બરાબર એમ ડબલ્યુ, એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ, કિલોગ્રામ MS -1 CSG એ એકમ છે અહીંયા. ત્યાર પછી 17મો સવાલ, તફાવત આપો ન્યૂટનની ગતિનો પહેલો અને બીજો નિયમ.
તો જોઈએ આપણે પહેલો નિયમ. આ નિયમ બળની વ્યાખ્યા આપે છે, જ્યારે આ નિયમ બળનું મૂલ્ય આપે છે. આ નિયમ પદાર્થનું જડત્વ સમજાવે છે, જ્યારે ન્યૂટનની ગતિનો બીજો નિયમ વેગમાનમાં થતા ફેરફારનો દર અને બળનો સંબંધ દર્શાવે છે. ત્યાર પછી 18મો સવાલ, વૈજ્ઞાનિક કારણ આપો, ગતિમાન બસમાંથી એકાએક ઉતરતા પડી જવાય છે. તો ગતિમાન બસમાં વ્યક્તિની ગતિ બસની ગતિ જેટલી જ હોય છે. હવે જો વ્યક્તિ ગતિમાન બસમાંથી નીચે ઉતરવાનો પ્રયત્ન કરે તો તેના પગ જમીનના સંપર્કમાં આવતા સ્થિર થઈ જાય છે, પરંતુ શરીરનો ઉપરનો ભાગ ગતિના જડત્વ કારણે ગતિમાં જ રહે છે. પરિણામે વ્યક્તિ બસની ગતિની દિશામાં પડી જાય છે. ત્યાર પછી જોઈએ વિભાગ સી, મુક્ત પતન એટલે શું? ટૂંકમાં સમજાવો અને મુક્ત પતન કરતા પદાર્થની વિશિષ્ટતા લખો. જ્યારે કોઈ પદાર્થને કોઈ પણ પ્રકારનું બાહ્ય બળ આપ્યા સિવાય અમુક ઊંચાઈએથી છોડવામાં આવે ત્યારે તે પદાર્થ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ સુરેખ પથ ઉપર નીચે તરફ ગતિ કરે છે. આ સંજોગોમાં પદાર્થ મુક્ત પતન કરે છે એમ કહેવાય. મુક્ત પતન પામતો પદાર્થ શરૂઆતમાં સ્થિર અવસ્થામાં હોય તેનો પ્રારંભિક વેગ યુ શૂન્ય હોય છે અને પદાર્થને મુક્ત કરતા તે ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ પ્રવેગિત ગતિ કરે છે. હવે આપણે એની વિશિષ્ટતા જોઈએ તો મુક્ત પતન કરતા પદાર્થોની ગતિની દિશા બદલાતી નથી. પૃથ્વીના આકર્ષણ બળને લીધે તેના વેગના મૂલ્યમાં નિયમિત વધારો થાય છે, એટલે કે નિયમિત પ્રવેગી ગતિ કરે છે. એકમ સમયમાં પદાર્થના વેગમાં થતો વધારો એક સરખો 9.8 મીટર પ્રતિ સેકન્ડ જેટલો હોય છે. ગેલેલિયોના મત મુજબ મુક્ત પતન કરતા પદાર્થનો વેગ પદાર્થના દળ કે આકાર ઉપર આધાર રાખતો નથી. ત્યાર પછી આપણે જોઈએ 20મો સવાલ. અહીંયા આપણને કહ્યું છે કે પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્ર દીઠ સપાટીને લંબરૂપે લાગતા બળને તે સપાટી પર લાગતું દબાણ કહે છે. દબાણ પી બરાબર ધક્કોના છેદમાં ક્ષેત્રફળ. જો અહીંયા એફ અને આપણને દરેક જે સમીકરણો છે તે આપેલા છે. ત્યાર પછી એનું ઉદાહરણ આપણને આપ્યું છે કે ભાઈ કાપવા માટે વપરાતા ઓજારો જેવા કે છરી, ચણિયું, કુહાડાની ધાર તીક્ષ્ણ રાખવામાં આવે છે. ટાંકણી, ખીલી વગેરેની અણી તીક્ષ્ણ રાખવામાં આવે છે, જેથી તેમના ઉપર ઓછું બળ લગાડતા આ બળ તેમની અણીના નાના ક્ષેત્રફળ પર લાગે છે અને વધુ દબાણ ઉત્પન્ન કરે છે. હવે એના ઉદાહરણો જોઈએ તો બહુમાળી મકાન અને ડેમના પાયા ખૂબ જ પહોળા રાખવામાં આવે છે. ભારવાહક ટ્રકમાં પૈડાની સંખ્યા વધારે રાખવામાં આવે છે. સર્કસનો કલાકાર પોતાની છાતી ઉપર હાથી પગ મૂકે તે પહેલાં મોટું લાકડાનું પાટિયું રાખે છે. ઊંટમાં રણમાં સરળતાથી દોડી શકાય છે. સોનાની ટેન્ક કે જેનું વજન 1000 ટનથી પણ વધારે હોય છે તે એક સતત ગતિ કરતી ચેઇન ઉપર ટકી શકે છે. ત્યાર પછી 21મો સવાલ, ટૂંકનોંધ લખો, સેન્દ્રિય ખાતર. તો સેન્દ્રિય ખાતર પ્રાણીઓના મળ અને વનસ્પતિઓના કચરાના વિઘટનથી તૈયાર કરવામાં આવે છે. સેન્દ્રિય ખાતર બનાવવાની ક્રિયામાં ઉપયોગમાં લેવાતા વિવિધ જૈવિક પદાર્થોનો આધાર કમ્પોસ્ટ અને લીલું જૈવિક ખાતર એમ બે વર્ગ પાડવામાં આવ્યા છે. તેના લાભ પણ આપણને અહીંયા દર્શાવવામાં આવ્યા છે અને ગેરલાભ દર્શાવ્યા છે. ત્યાર પછી એના અથવામાં આપણને 21મો સવાલ આપેલો છે કે ખાતર અથવા તો રાસાયણિક ખાતર શું છે, તેનો ઉપયોગ અને ગેરલાભ જણાવો. તો ખાતર અથવા તો રાસાયણિક ખાતર વ્યવસાયિક સ્વરૂપમાં તૈયાર કરેલા વનસ્પતિના પોષક દ્રવ્ય છે.
હવે એના લાભ જોઈએ તો તે વનસ્પતિને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ પૂરા પાડે છે. પરિણામે વાનસ્પતિક વૃદ્ધિ અને પુષ્પોની વૃદ્ધિ સારી થાય છે. તેનાથી સ્વસ્થ વનસ્પતિઓ અને તેના દ્વારા વધુ ઉત્પાદન પ્રાપ્ત થાય છે. આમ તેના દ્વારા ઓછા સમયમાં પાકનું વધારે ઉત્પાદન મળે છે. તેના ગેરલાભ પણ કેટલાક છે કે તે આર્થિક રીતે મોંઘા છે, વધારે પડતી સિંચાઈના કારણે પાણી સાથે વહી જાય છે અને વનસ્પતિઓને પૂરતા પ્રમાણમાં શોષણ કરી શકતી નથી. તેનાથી જલ પ્રદૂષણ થાય છે. તેનો સ્ત્રોત ઉપયોગ ભૂમિની ફળદ્રુપતા ઘટાડે છે. તેના વારંવાર ઉપયોગથી ભૂમિના સૂક્ષ્મજીવો અને અળસિયા જેવા ભૂમિગત સજીવોના જીવનચક્ર અવરોધાય છે. આમ ખાતરનો ઉપયોગ ધ્યાનથી કરવો જોઈએ. તેના ઉપયોગ માટે યોગ્ય માત્રા, યોગ્ય સમયનું આયોજન અને સાવચેતીઓને ધ્યાનમાં લેવી જરૂરી છે. ત્યાર પછી આપણે જોઈએ 22મો સવાલ, સમસાંદ્ર દ્રાવણ. જો બંને દ્રાવણોની સાંદ્રતા એક સરખી હોય કે બંને દ્રાવણમાં પાણીની સાંદ્રતા સરખી હોય તો તેવા દ્રાવણને સમસાંદ્ર દ્રાવણ કહે છે. અધોસાંદ્ર દ્રાવણ. જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં ઓછી હોય કે જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની સાંદ્રતા કરતાં પાણી વધારે હોય તેવા દ્રાવણને અધોસાંદ્ર દ્રાવણ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી છે અધિસાંદ્ર દ્રાવણ. તો જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં વધુ હોય કે જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની સાંદ્રતા કરતાં ઓછું પાણી હોય તો તેવા દ્રાવણને અધિસાંદ્ર દ્રાવણ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસ નામની આપણે એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની દરેક વિષયની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. ત્યાર પછી છે વિભાગ ડી. નીચે આપેલા પ્રશ્નોના આશરે 90થી 120 શબ્દોમાં જવાબ લખો. એમાં 23મો સવાલ, રાસાયણિક સૂત્ર એટલે શું? રાસાયણિક સૂત્ર લખતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ? કોઈપણ સંયોજનના બંધારણના સાંકેતિક નિરૂપણને રાસાયણિક સૂત્ર કહે છે. જુદા જુદા સંયોજનોના રાસાયણિક સૂત્રો સરળતાથી લખી શકાય છે. આ માટે તત્વોની સંજ્ઞાઓ અને તેઓની સંયોજાવાની ક્ષમતાનો ખ્યાલ હોવો જરૂરી છે. રાસાયણિક સૂત્ર લખતી વખતે નીચે દર્શાવેલ નિયમોનું પાલન કરવું જરૂરી છે અને આયનની સંયોજકતા અથવા તો વીજભાર સંતુલિત હોવા જોઈએ. કોઈ સંયોજન ધાતુ અને અધાતુ બંને ધરાવતું હોય તો પ્રથમ ધાતુની સંજ્ઞા અથવા તો નામ લખાય છે. દાખલા તરીકે કેલ્શિયમ ઓક્સાઇડ અને sodium, sodium chloride, iron sulphide, copper oxide વગેરે. અહીં કેલ્શિયમ, સોડિયમ, આયર્ન અને કોપર ધાતુઓ છે અને તેઓની ડાબી તરફ લખાય છે, જ્યારે ઓક્સિજન, ક્લોરિન અને સલ્ફર અધાતુઓ છે અને તેને જમણી તરફ લખાય છે. બહુપરમાણ્વીય આયનો દ્વારા બનતા સંયોજનોમાં આયનને કૌંસમાં દર્શાવી કૌંસની બહાર તેનો ગુણોત્તર દર્શાવતી સંખ્યાઓ જણાવો. તો જો બહુપરમાણ્વીય આયનની સંખ્યા 1 હોય તો કૌંસ દર્શાવવો જરૂરી નથી, દાખલા તરીકે NOH. પરંતુ જો પરમાણ્વીય આયનની સંખ્યા 1થી વધુ હોય તો 3 કૌંસ દર્શાવવો જરૂરી છે, દાખલા તરીકે NH4 2 SO4.
ત્યાર પછી આપણે જોઈએ ચોથો સવાલ, સમસ્થાનિકો વિશે નોંધ લખો અને તેના ઉપયોગો જણાવો. તો કુદરતમાં અમુક એવા તત્વો અસ્તિત્વ ધરાવે છે કે જેઓના પરમાણ્વીય ક્રમાંક સમાન પરંતુ દળ અસમાન હોય છે. દાખલા તરીકે હાઇડ્રોજન પરમાણુ 3 પરમાણ્વીય ઘટક ધરાવે છે, જે અનુક્રમે પ્રોટીન, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ છે. આ દરેક પરમાણ્વીય ક્રમાંક 1 છે, પરંતુ દળાંક અનુક્રમે 1, 2 અને 3 છે. કાર્બન અને ક્લોરીન અહીંયા આપણને આપેલા છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે તેની વ્યાખ્યા પણ અહીંયા દર્શાવેલી છે, તેને પછી તેના ઉપયોગો દર્શાવ્યા છે. ત્યાર પછી જોઈએ આપણે 25મો સવાલ, તત્વની સંજ્ઞાઓની વિશિષ્ટ રીતે ઉપયોગ કરનાર સર્વપ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? ડાલ્ટન દ્વારા દર્શાવેલા 6 તત્વોની સંજ્ઞા જણાવો. તો તત્વોની સંજ્ઞાઓનો વિશિષ્ટ રીતે ઉપયોગ કરનાર સર્વપ્રથમ વૈજ્ઞાનિક ડાલ્ટન હતા, જેમણે જ્યારે કોઈ તત્વની સંજ્ઞાનો ઉપયોગ કર્યો ત્યારે તેમનો ઇશારો એ તત્વના નિશ્ચિત જથ્થા તરફ હતો અથવા તત્વની સંજ્ઞા એક પરમાણુને પ્રદર્શિત કરતી હતી. બેજેલિયસે સૂચવ્યું કે તત્વોની સંજ્ઞાને તેમના નામના એક અથવા તો બે અક્ષરોથી દર્શાવી શકાય. ડાલ્ટન દ્વારા દર્શાવેલા કેટલાક તત્વોની સંજ્ઞાઓ નીચે મુજબ છે. તો પહેલું છે hydrogen, carbon, oxygen, phosphorus, sulphur, iron, copper, lead, silver, gold, platinum અને મર્ક્યુરી. ત્યાર પછી તેના અથવામાં આપણને 25મો સવાલ આપેલો છે કે ભાઈ હિમોગ્લોબિનમાં આયર્ન તત્વ આવેલું છે, જે આપણા શરીરમાં ઓક્સિજન વાહક તરીકેનું કાર્ય કરે છે. તેની ઉણપથી એનેમિયાનો રોગ થાય છે. આયર્ન આપણને ખોરાક દ્વારા મળે છે. તો આયર્ન ધાતુ છે કે અધાતુ તે જણાવો. તો આયર્ન એ ધાતુ તત્વ છે. આયર્નયુક્ત ફળના નામ જણાવો તો સફરજન. આયર્નયુક્ત શાકભાજીનું નામ પાલક. અને એનિમિયાથી પીડિત વ્યક્તિઓ માટે કઈ દવા યોગ્ય છે? તો ફોલિક એસિડ. મિત્રો, ધોરણ 9ની જે દ્વિતીય પરીક્ષા છે તેના જે સંપૂર્ણ સોલ્યુશન છે મોડલ પ્રશ્નપત્રનું, તેનો વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. જે વીડિયો અને પીડીએફ બંને ફ્રી છે, તો જરૂરથી આ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે લિંક આપેલી છે એના ઉપર ક્લિક કરીને આ સમગ્ર સોલ્યુશનનો વીડિયો અને પીડીએફ બંને મેળવી લેજો.